આ વખતે મેઘરાજાએ ગાંધીનગરના કલોલમાં આક્રમક બેટિંગ કરી છે. સતત વરસાદના પગલે શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે નગરજનોની દિનચર્યાને ભારે ઝટકો લાગ્યો છે. નગરપાલિકા તરફથી પાણી નિકાસની વ્યવસ્થા કમજોર હોવાના કારણે કલોલ શહેર હવે તળાવમાં ફેરવાયું છે. મહેસાણા અમદાવાદ હાઈવે પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો માટે યાતના ઊભી થઈ છે. ત્યારે ભારે વરસાદના કારણે હાઈવે પર 2 કિલોમીટરથી પણ વધુ લાંબી ટ્રાફિક લાઇન જોવા મળી છે. અનેક લોકો ઓફિસ, કોલેજ અને સારવાર માટે જતા રસ્તામાં જ અટવાઈ ગયા છે. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાનું સૌથી મોટું કારણ પાણી નિકાસની વ્યવસ્થાની નિષ્ફળતા છે. નાળાઓ સાફ ન હોવા, જૂના ડ્રેનેજ લાઇન અને ટૂંકી તૈયારીના કારણે ચોતરફ પાણી ભરાઈ ગયું છે. જાહેર માર્ગો પર પાણી ભરાતા નાગરિકોને પણ આરોગ્ય અને સુરક્ષાને લઈને ચિંતાનો માહોલ છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે આગામી 24થી 48 કલાકમાં વધુ વરસાદની આગાહી કરી છે.